મહત્વના સમાચાર અહીંયા મળી રહ્યા છે હાર્દિક પટેલને લઈને. હાર્દિક પટેલે પોતાના ટ્વિટર પર નામ બદલી નાખ્યું છે. મહત્વના સમાચાર અહીંયા મળી રહ્યા છે. હાર્દિક પટેલે પોતાના ટ્વિટર પર નામ બદલી નાખ્યું, નામ બદલીને રાખ્યું બેરોજગાર હાર્દિક પટેલ. તો મહત્વના સમાચાર અહીંયા આપ જોઈ શકો છો. હાર્દિક પટેલે પોતાના ટ્વિટરનું નામ બદલી રાખ્યું છે અને સાથે જ બેરોજગાર હાર્દિક પટેલ લખ્યું છે. નિખિલ સવાણીએ પણ પોતાનું નામ બદલી રાખ્યું છે અને બેરોજગાર નિખિલ સવાણી લખ્યું છે. તો નિખિલ સવાણીએ પણ આ રીતનું ટ્વિટર પર પોતાનું નામ બદલી કાઢ્યું છે. વધુ માહિતી માટે Mantavya ન્યૂઝના સંવાદદાતા રવિ ભાવસાર જોડાઈ ચૂક્યા છે. જે રવિ, જણાવો, જે રીતે ચોકીદાર તરીકે ભાજપના દિગ્ગજ નેતાઓએ પોતાનું ટ્વિટર ઉપર નામ બદલી રાખ્યું છે અને હવે એ સાથે જ હાર્દિક પટેલે પણ ટ્વિટર ઉપર પોતાનું નામ બદલીને બેરોજગાર હાર્દિક પટેલ કરી નાખ્યું છે, શું છે સમગ્ર વિગત રવિ?
જી, ચોક્કસથી. જે પ્રમાણે ભાજપ દ્વારા પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર ચોકીદાર કરીને જે ટ્રેન ચલાવવામાં આવે છે તેને જ લઈને ક્યાંક ને ક્યાંક હાર્દિક પટેલે પણ આજે પોતાનું જે ટ્વિટર હેન્ડલ ઉપર છે પોતાનું નામ બદલી નાખ્યું છે અને બેરોજગાર હાર્દિક પટેલ નામ ચલાવ્યું છે. અને સાથે સાથે નિખિલ સવાણીએ પણ બેરોજગાર નિખિલ સવાણી લખીને પોતાના ટ્વિટર ઉપર અપડેટ કર્યું હતું. જે પ્રમાણે ભાજપ દ્વારા પ્રચાર કરવામાં આવ્યો છે કે ચોકીદાર તરીકે તેને જ લઈને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે પણ નવું ક્યાંક ને ક્યાંક અભિગમ અપનાવ્યો હોય તેવો લાગી રહ્યો છે. જી.
જી રવિ, વધુમાં એ જણાવો કે બેરોજગાર શબ્દ તરીકે હાર્દિક પટેલ શું દર્શાવવા માંગે છે?
જે ચોક્કસ, જે પ્રમાણે બેરોજગાર હાર્દિક પટેલ તરીકે જે ગુજરાતના જે યુવાનો છે તેમને ક્યાંક ને ક્યાંક નોકરી નથી મળી રહી અને ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોને જે પૂરતો પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યો તેને લઈને જ ક્યાંક ને ક્યાંક હાર્દિક પટેલે પોતાના ટ્વિટર ઉપર પોતાનું નામ બદલી અને બેરોજગાર હાર્દિક પટેલ ચલાવ્યું છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર આપનો. તો હાર્દિક પટેલે પોતાના ટ્વિટર પર નામ બદલી નાખ્યું છે, બેરોજગાર હાર્દિક પટેલ લખી કાઢ્યું છે. આ સાથે જ નિખિલ સવાણી પર પોતાનું ટ્વિટર પર નામ ચેન્જ કરી નાખ્યું છે.